રાપર શહેર આમ આદમી પાર્ટી તથા રાપર શહેર તમામ બોર્ડના રહેવાસીઓ સાથે રાપર નગરપાલિકા ચીફ ઓફિસર તથા રાપર નગરપાલિકા પ્રમુખની આવેદનપત્ર આપવામાં આવ્યું કે રાપરમાં રોડ, ગટર, પાણી અને રોડ રસ્તાને લઈને સફાઈ તથા તમામને તમામ નગરપાલિકા દ્વારા મળતી સુવિધાઓનો અભાવ છે અને રાપર શહેરમાં રખડતા ઢોરોને પણ આતંક છે. આ સમસ્યાઓ ગંભીરથી અતિ ગંભીર છે, માટે આ સમસ્યાઓનું નિરાકરણ કરવા સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સાહેબશ્રીએ 2 મહિનામાં રાપર શહેરમાં જ્યાં જ્યાં પણ રોડ રસ્તાઓ નથી, ગટર લાઈનો નથી, ખુલ્લી છે કે પછી નવી નાખાવી છે, એના માટેની બાહેધરી આપી છે અને પાણીનો પ્રશ્ન ટૂંક જ સમયમાં હલ કરવા પણ બાહેધરી આપી છે. આવેદનપત્ર આપતી વેળાએ રાપર તાલુકા પ્રમુખ સુરેશભાઈ મકવાણા, સિટી પ્રમુખ ભરતભાઈ ગોહેલ, તાલુકા ઉપપ્રમુખ બાલાભાઈ મેરિયા, યુથ વિંગ પ્રમુખ કાંતિભાઈ ગોહિલ, એસટી પ્રમુખ સંજયભાઈ પરમાર, મહિલા પ્રમુખ રમીલાબેન પરમાર, રાણાભાઈ ઠાકોર તથા પાર્ટીના તાલુકા અને સિટીના તમામ હોદ્દેદારો સાથે રહ્યા હતા તથા ખાસ રાપરના શહેરીજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.